એક આ હોલ ઉપરનો અને એક આ નીચેનો, જેમાં આપણે ટોપલિંગ નીચેની સાઈડ જોડવાની છે, જેથી કરીને વધારે સેન્સ કરે ટ્રેક્ટર. જોઈ લો મિત્રો, આ રીતનું છે આની સિસ્ટમ. હવે ટોપલિંગ તો મિત્રો જે રીતે સવડા એક હરખી ધૂળ પાડે એ રીતે કરવા પડે. એમાં તો તમે તમારી રીતે કરો તો જ થાય. અહીંથી કોઈ જાતનું મીડિયામાં મતલબમાં આપણે ન બતાવી શકીએ કઈ રીતે કરવું. આ રીતે આપણે ટોપલિંગ એટલી જો લાંબી રાખેલી છે, જુઓ મતલબમાં ધૂળ હરખી બે બે ફાવડા ધૂળ હરખી લેવા જોવા. જુઓ જોઈ લો, તમે વિડીયોમાં જોઈ શકો છો, ફાવડા બે છે એ ધૂળ એક હરખી જ લે છે. જુઓ તો જ તે તમારે નીકું નહીં પડે, બાકી હાંકવામાં પણ નીકું પડશે. પછી આપણે જ્યારે થાંભલો મારશું તો એ ઊંચે નીચે બહુ થાય. જોઈ લો આપણે ખેતરમાં જોઈ લો ક્યાંય નીકું પડ્યું જ નથી.